હેલો મિત્રો, કેમ છે બધાને? સારું છે ને? જય હનુમાન દાદા. આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે જો વાગી ગયા છે અગિયાર. vlog સ્ટાર્ટિંગ કરવામાં મોડું થઈ ગયું છે, કારણ કે રાત્રે જાગ્યા હતા દુકાને મોડા, એટલે આજે અમે મોડા જાગ્યા છે. જો ભૂમિકા બધું સાફ કરવા માંડી છે. આ કેની સફાઈ ચાલે છે ખબર છે તમને? દેખાડવા કેની સફાઈ છે? જો રસોડાની રસોડાની સાફ સફાઈ હાલે છે. જો આમથી આમ આમથી આમ પડ્યું છે. જો
ધોઈ નાખ્યું.
જો આ બધા વાસણ ને બાસણ ને બધું કાઢી દીધું છે, તો ગોઠવાનું છે.
બધા ગોઠવા
જો આ બધું કચરું છે, કચરું નહીં આમ તો મરી મસાલો છે.
બધા કાઢ્યા છે એમાં બરણિયા
જો ડબલા ને ડુબલી ને બધું હવે ભરવાનું. જો આ બધા એમાં શું શું ભરવાનું છે?
બધો મસાલો.
મસાલો બધો ભરવાનો. જો અહીંયા ઘોડો રહ્યો ને, આ ઘોડો વતન ધોઈ નાખ્યો, તો એને કમ્પ્લીટ કરીને હું જાગ્યો જાગ્યો કાં તો એને ધોઈ વતન નાખ્યો. જો હવે ચમકવા લાગ્યું છે ને. આપણે ચા પીવાનો આજ તો વારોય ન આવ્યો, કારણ કે હું મોડો થઈ ગયો. ચા બા બધું મમ્મી અને માસી અને બધા પી લીધી, આપણો રોટલોય ખાઈ ગયા. તો મેં કીધું હવે આપણે બપોરે ખાઈ લઈએ, અત્યારે શું ખાવું છે? તો અત્યારે હવે એ મરી મસાલા ને એવું નાખવા માંડી છે બધું. શું શું છે જો હવે એ મરી મસાલા પેલા ડબલામાં શું નાખશે ખબર છે? આમાં શું છે ઈ?
હમ મેં જોતા મેં ઓળખતા
ના, હું ન ઓળખતો હોય તો જ કેતો હોય ને.
ખાંડ.
હાલો જો પેલામાં ખાંડ નાખી દીધી છે, પછી બીજા ડબલામાં શું નાખે છે ખબર નહીં. કેટલું કામ કરતી હોય છે. ક્યારેક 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 હું પાછો ખારો થઈ જાય એની ઉપર. ક્યારેક ક્યારેક થાવ, રોજ ન થાવ. જો કે એને ખબર છે, તમને ખબર, આપણે ક્યારેક ક્યારેક ખારા થઈ જઈએ. બાકી નકર એ તો હે ને મને લાફે લાફે મારે, તમે વિડીયોમાં જોયું છે ને.
એમાં જ પ્રેમ
જો એ પાછી એમ કહે છે કે એમ જ પ્રેમ વધે. લે મારવાથી પ્રેમ વધે કોઈ નહીં. તમે એ વિચાર કરો, મારવાથી કોઈને પ્રેમ વધે કે ન હોય?
વધે વધે.
કોમેન્ટ કરી દો. તમારે એને આમ એક ચકલા ને ચકલી વધે એ સણ ચડવા આવે, જોઈ લો એ ઉડી ગયા. તો તમને દેખાડો
હવે છે ને ચોરસ બરણી નથી લાવતો, ગોળ બરણી લાવી દો.
કેવી ચકલી. આ ચકો છે, જો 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 ચોખા કેવા ખાય.
સાંભળો છો
એ ચકી આવી હો,
તમને કહું,
એ પાણી પીશે. હા હા હા, ના ના ના.
મેં નાખ્યા ગાંઠિયા.
એ મોટો વાલો બીજો ચકો આવ્યો,
ચકો નથી, અડિયો છે.
અડિયો અડિયો રાવણ.
માળો કર્યો ખબર ઘરમાં.
બીજો આવો નજારો કેક કે જોવા મળે, બહુ જોવા ન મળે.
જોઈ જોઈ
આવો નજારો કેક કે કોકના ઘરે જોવા મળે. અમારા ઘરે જો આવી ચકીને ચકો હોય, આ ચકી આ ચકો. હું શું ભરવાનું?
મગ ભરાઈ ગયા,
મગ ભરાઈ ગયા છે,
દાળ ભરાઈ ગઈ, મમ્મી ખાંડ ભરાઈ ગઈ, મરચું ભરાઈ ગયું, ધાણા જીરું કાલે ધોઈને ભરી લીધું હતું, લાયા તમે.
એવું બધું એ ભરે છે. તો એવી રીતે રસોડાની કામગીરી એની આજે ખોલી છે, ચાલુ કરી છે. તો તમારે ઘરે પણ જો રસોડાની કામગીરી કરવી હોય તો કરી નાખજો, કારણ કે હવે આવશે ઉનાળો.
આ શું છે ખબર?
ઉનાળામાં બહુ ગરમી પડશે, કુલર ચાલુ કરવું પડશે, એસી ચાલુ કરવા પડશે, પંખા ચાલુ કરવા પડશે.
આપણે પાણી નાખવું પડશે ને.
અને અમારે તો કુલર પછી સાફ સફાઈ કરીને, કારણ કે પોર ઉનાળામાં એને બંધ કર્યું હતું અને ઓન ઉનાળામાં હવે આપણે પાણી બાણી નાખી દઈશું ને, પાણી બાણી સાફ સફાઈ કરી નાખશું અને પછી કુલર ચાલુ કરી નાખશું. અમારે જો આજ ઓણ ઉનાળામાં અમારા ગોળા વતન બદલી નાખવાના છે. આપણે ગોળા બદલી નાખો.
એ આપણે જાય ને એટલે લેતા રસ્તા તમે જાય છે ને ઓલા બગર કુંડળ કુંડળ વાળા રોડે હાલ
ક્યાં ક્યાં? ના ના, એ ગોળા નથી લાવવાના. આપણે તો અહીંયા સ્પેશિયલ રતનપરના ગોળા લાવવાના.
એવા જ તે લાવવાના.
રતનપરના પ્રખ્યાત ગોળા છે ને એ જ લાવવાના છે. એમાં ઠંડુ ઠંડુ જ પાણી.
હું આવી સારે લેવા, આવા નહીં ગોળા લેવા.
ના ના, તો કેવા લેવાના? ઓલા કલરવાળા નથી લેવાના.
હા, મોટા લેવા, કલર વાળા નહીં, મોટા.
ના ના, આવા નાના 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 હોય ને,
આ ગોળા જ તે ફે ફેશન વાળા નહીં, આવા સાદા જ તે
નાના નાના હોય ને એમાં ટાઢું રહે, મોટામાં નથી ટાઢું રહે.
મોટા મારી.
ના ના, જો ભાઈ મોટું બગાડે આમ જો ના પાડ્યું ને એટલે. આ ગોળા હું લાવ્યો હતો ઠેઠ આપણા લગ્ન વખતે, લગ્ન ઉપર લાવ્યો હતો.
આપણા લગ્ન વખતે નથી લાયા, સામાન લઈ
નહીં વિપુલ, હા વિપુલભાઈ લગ્ન ઉપર લાવ્યો હતો ત્યારના હાલે જો.
એ લગ્ન ને ચાર વર્ષ થયા ને અમારા લગ્ન ને બીજું વર્ષ પૂરું થાય ને ત્રીજું વર્ષ બેઠું તો આ તાવ દીજી આ ગોળ. મેં વચમાં કીધું દિવાળીએ, ખબર ગોળા બદલાવાનું.
હું એ તો આપણે બદલાઈ નાખ્યું. આપણે દિવાળી વખતે તમે મને કીધું નહીં, નકર તો હું બદલાઈ આવે લઈ આવે બે ગોળા
આપણી પાસે કાંઈ બહુ ધની મની હોય ને એટલે આપણે કાંઈ લેવા ન દે.
છે ને. ધની મની નું આપણે ઘરે આપણે જ કરવાનું, આપણે રહેતા હોય એટલે આપણે કરવું પડે. શું કરીશું કયો જો. પણ અમારી જંગ જે ચાલુ છે ને, એ જંગ જો જીતી જાય ને તો તો અમારો ઓર્ડર ફાઇનલ જ છે. એ તમને ખબર છે ને કે એમ પીજી વિષયમાં
તો રૂમ લઈને બેસાડવાનું.
ના હવે રૂમ લઈને જ જવાનું. હું એકલો પહેલાં જવાનો હોઉં, પછી જો સેટલમેન્ટ આવે તો પાછા વી જઈશ. પછી તો પહેલાં ઓર્ડર તો આવે,
આવી જશે, આવી
ઓર્ડર આવી જાય પછી જોવી.
લઈ લો.
જો મિત્રો હવે છે ને રોહોડું બહોડું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો અહીંયા બધે સફાઈ થઈ ગઈ છે. અહીંયા સવારમાં કેવા ખાટલા ને એવું પડ્યું હતું, અત્યારે વાગી ગયા છે અઢી. અને જો ગોળાની પણ સાફ સફાઈ ચાલે છે. નવા જેવા ગોળા થઈ ગયા ને, સવારે કેવા ગોળા હતા. જો રસોડું કમ્પ્લીટ થઈ ગયું, પાણિયું બાણિયું બધું ગોઠવાઈ ગયું, ગેસનો ચૂલો ધોવાઈ ગયો, બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
એ પણ થાકી ગઈ છે અત્યારે. જો મિત્રો, પાછા અમે બંને આવી ગયા છીએ વિડીયોની એન્ડિંગ કરવા માટે. તો કેમ બેહી ગઈ?
થાકી ગઈ. અહીં બે જાવ તમે,
એટલે થાકી ગઈ. હું થાકી ગઈ આજે ને આજે ને આજે ને હું કામ કર્યું, આજે ને હું કામ કર્યું કે એ થાકી ગઈ.
અહીં બે જાવ તો બસ. હવે બોલો. થાકી ગઈ
હું કામ કર્યું પણ આજે આખો દી હુતી જ તે કામ જ ના.
બહુ. હા,
એ તો તમને ખબર છે કે વિડીયોમાં આજ થોડું કિચનની સફાઈ થઈ છે, રસોડું થોડુંક થોડુંક સારું સફાઈ
થોડાક દુઃખદ સમાચાર, કિચનની સફાઈ, બધું આવે નહીં, પાછું નાકમાં કાઢવું પડ્યું.
કામ ને એ તો આપણે ત્યાં જાવી પછી નાખવા કાઢ નાખ.
હા,
તો અમારા બ્લોગમાં હે તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
કન્ટિન્યુ બન્યા રહેજો. જો અમારો video તમને ગમતો હોય.
જો મકાને આવી રીતે કરી નાખ્યું સાફ સફાઈ.
નથી કર્યું હું, તમે તે પણ ફાંકા મારો છો.
હે નથી કર્યું? હા, મેં કીધું સાફ કર્યું છે મકાન. જો
કાંઈ કર્યું નથી. મારા વાસણ નવા હોય.
એવું છે તો સારું, હાલો પછી હવે સાફ કરી નાખશું એક દી પાછા રૂમમાં. જો આ રૂમમાં બધે સફાઈ કરી નાખશું પાછું. તો હવે અમે હે ને અમારા વ્લોગનું એન્ડિંગ કરવી છે. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો, અમારા
જો અમારો video તમને ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરો.
યુટ્યુબ ચેનલમાં ન હોય તો યુટ્યુબને સબસ્ક્રાઈબ કરો. facebook માં જતા હોય તો અમારા પેજને ફોલો કરો. બાય બાય, જય હનુમાન દાદા.
બાય બાય. એક પાછો જો હસું, એક બાય બાય કરતા પહેલા કહી દઉં કે અમારી એક બીજી ચેનલ છે ને વિનુ એન્ડ ભૂમુ, એમાં વન કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
એવું થયું?
હા,
કોંગ્રેચ્યુલેશન. મેં નથી જોયું આજ, હમણાં જોઈ જોઉં, પણ આજે નવરી જ નથી એટલે મેં ફોન જ નથી જોયો.
વન કે જોઈ દેખાડે હમણાં જોઈ. વન કે સબસ્ક્રાઈબર એમાં પણ થઈ ગયા. એના એનો વતન સપોર્ટ અમને બહુ મળ્યો, એટલે ધન્યવાદ.
બીજી ચેનલમાં તે અમે મળી ગઈ છે.
કાયમી બી મળી ગઈ છે. હજી એક ચેનલ બાકી રહી છે, એમાં વતન ટૂંક સમયમાં કાયમી બી મળી જશે
એ તો મારી મારા પોતાની નવી ચેનલ બનાવીને તો બેના મિક્સ video રીલ્સ નાખવા મળ્યા. મારી ચેનલ થાવ ભૂલી જ ગયા, એમાં તો કોઈ દી રીલ્સ નથી ઉતારતા ને કાંઈ નહીં.
છે ને. હા, સારું, બાય બાય.
જય હનુમાન દાદા. હાલો બધા વાળો પાણી કરો.